દાહોદમાં આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ચાલી રહી હતી, ત્યારે દાહોદની મહાસાંસ્કૃતિક જે વિશ્વ આદિવાસી દિવસની રેલી છે તેમાં દાહોદ કોંગ્રેસના પૂર્વ દાહોદના સાંસદ પ્રભાબેન તાવિયાડ તેઓ પણ આવ્યા હતા અને તેઓએ પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ટીમલી ડાન્સ કર્યો હતો અને ટીમલી ડાન્સ કરતા દાહોદના જે પ્રભાબેન તાવિયાડ છે તેઓ નજરે પડ્યા હતા. તેમજ તેમની સાથે અન્ય આદિવાસી સમાજની મહિલાઓ છે તેઓ પણ આ ટીમલી ડાન્સમાં જોડાયા હતા અને તમામ મહિલાઓએ પણ આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છે તે રંગે ચંગે ઉજવી હતી. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે જ આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. જો આપ અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અથવા ટ્વિટર ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો. W W dot DNA દાહોદની અસ્મિતા ડોટ કોમ ઉપર જઈને તમે આ વેબસાઇટ ઉપર જઈને દાહોદ જિલ્લાની ખબરો પણ વાંચી શકો છો. વિડીયોને લઈને હાલ આટલું જ. ફરી મળીશું નવી નવી જાણકારીઓને લઈને. ધન્યવાદ.